નમસ્તે. અવની સીડ્સ વિદ્યા સંકુલ સરદાર વિદ્યાભવન ટ્રસ્ટ સંચાલિત સ્વામી વિવેકાનંદ સર્વોદય બેંક એજ્યુકેશન કોલેજ મહેસાણા દ્વારા આયોજિત વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણીના આ પ્રસંગે હું ડૉક્ટર મહેશ વાઘેલા આપ સૌ તાલીમાર્થી ભાઈઓ અને બહેનોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, વિશ્વમાં અનેક ભાષાઓ હશે, પણ એનાથી આપણે બધી જ ભાષાઓથી પરિચિત નહીં હોઈએ, પરંતુ આપણી ગુજરાતી ભાષા એકમાત્ર એવી ભાષા છે જેને મોટાભાગે સમસ્ત વિશ્વ જાણતું હશે. ડોનાલ્ડ ટ્રમ્પ પણ આવ્યા હતા નરેન્દ્ર મોદી સાહેબના કાર્યક્રમમાં, તો એ પણ ગુજરાતીમાં બોલતા થઈ ગયા. તો આવી આપણી ગરવી ગુજરાતની ગુજરાતી ભાષા આપણે સૌ બોલીએ. આપણા વ્યવહારમાં, આપણા વાણીમાં, આપણા વર્તનમાં શુદ્ધ, અણિશુદ્ધ, પરિશુદ્ધ રીતે બોલીએ અને ગુજરાતનું અને ગુજરાતી ભાષાનું, આપણી માતૃભાષાનું ગૌરવ વધારીએ. તો આ પ્રસંગે હું એક નાનકડું ભજન ગાવાનો પ્રયાસ કરીશ. મુક્તિ મળે કે ના મળે મારે ભક્તિ તમારી કરવી છે. મુક્તિ મળે કે ના મળે મારે ભક્તિ તમારી કરવી છે. મેવા મળે કે ના મળે મારે સેવા તમારી કરવી છે. મારો કંઠ મધુરો ન હોય ભલે, મારો સુર બેસુરો હોય ભલે. મારો કંઠ મધુરો ન હોય ભલે, મારો સુર બેસુરો હોય ભલે. શબ્દો મળે કે ના મળે મારે કવિતા તમારી રચવી છે. મુક્તિ મળે કે ના મળે મારે ભક્તિ તમારી કરવી છે. આવે જીવનમાં તડકાની છાયા, સુખ કે દુઃખના.
પડે પડછાયા. હા, આવે જીવનમાં તડકાની છાયા, સુખ કે દુઃખના પડે પડછાયા, કાયા રહે કે ના રહે, મારે માયા તમારી રાખવી છે. કાયા રહે કે ના રહે, મારે માયા તમારી રાખવી છે. મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. હું પંથ તમારો છોડું નહીં અને દૂર દૂર ક્યાંય દોડું નહીં. હા, હું પંથ તમારો છોડું નહીં અને દૂર દૂર ક્યાંય દોડું નહીં. મન પુણ્ય મળે કે ના મળે, મારે પૂજા તમારી કરવી છે. મને પુણ્ય મળે કે ના મળે, મારે પૂજા તમારી કરવી છે. મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.